વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. આ ગોવિંદ કુંડ પણ એવો દિવ્ય કુંડ છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે. બેઠકજીમાં દંડવત કર્યા, જારી ચશ્મશ કર્યા, ધોતી ઉપરના ધર્યા. આ તો દૂધથી ભરેલો કુંડ છે ગોવિંદ કુંડ. અને તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ, નિત પ્રતિ મદન ગોપાલ લાલ કે ચરણ કમલ ચિત લઈએ, તન પુલકિત બ્રજ રજ મેં લોટત ઓર ગોવિંદ કુંડ મેં નહીએ. આ ગોવિંદ કુંડમાં સ્નાનનો મહિમા છે. સ્નાન પાન આચમન કરી આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાય.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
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 શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
ગિરિરાજજીની પરિક્રમા કરતા હોય એવો ભાવ કરજો. શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
પૂંછરી કા લોટા તરફ આપણી પરિક્રમા આવી. આ ગિરિરાજજીનો પૂંછડીનો ભાગ છે, લોટાજીનું મંદિર છે. એવી બે કથાઓ મળે છે અહીંયા. લોટાજી નામના એક તો સખા હતા, એવો એક કથા પ્રસંગ મળે છે કે ઠાકોરજીએ જ્યારે ગિરિરાજજીને પોતાની ટચલી આંગળીમાં ધારણ કર્યા ત્યારે આ એટલા સમર્થ અને સક્ષમ તાકાતવાળા સખા હતા કે પૂંછડીનો ભાગ જે ગિરિરાજજીનો હતો એ નમી જતો હતો. અને એ સમયે આ પોતાની લાકડી લગાવીને લોટાજી નામના સખાએ આ પૂંછડીના ભાગને સંભાળી રાખેલો. અને ત્યારે ઠાકોરજી એના પર બહુ પ્રસન્ન થયા, એને ગળે લગાડ્યો અને કહ્યું, તું મારો મારા સમાન સમબળીયો છે, હું તને આશીર્વાદ આપું છું કે લોકો તારી પૂજા કરશે, તને વંદન કરશે. અને એટલા માટે આજે પણ આપણે ત્યાં તો પ્રાચીન જ્યારે મંદિરોમાં અથવા ગિરિરાજજીમાં જાઓ ને ત્યારે જયઘોષ પણ બોલે ને તો પૂંછડી કે લોટા કી હુપ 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 આમ બોલે. ત્યાં વાંદરા બહુ હોય પૂંછડીના ભાગમાં, એટલે પૂંછડી કે લોટા કી હુપ.
તો આ પૂંછડીનો ભાગ લોટાજી નામના ભક્ત. એક બીજો ભાવ એ છે તો કે અહીંયા પૂંછ શું નામ છે? ગિરિરાજજી કોઈ કોઈ પ્રાણી છે કે એને પૂંછ હોય? તો કે આ સ્થાન પર જ્યારે રાસમાં પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા અને ગોપીઓ શોધવા લાગી બધે જ પ્રભુને કે પ્રભુ અમને છોડીને ગયા ક્યાં, ત્યારે લોટાજી નામના ભક્ત અહીંયા તપ કરતા, એ બેઠા રહેતા અને રાત્રિના સમયે પરિભ્રમણ કરતા કરતા ગોપીઓ અહીંયા આવીને જોયું તો બધાને પૂછતી, લતા પતા વૃક્ષો બધાને પૂછી રહી હતી કે અમારા શ્યામ ક્યાં છે? અને આ લોટાજી નામના ભક્તને બેસેલા જોયા એટલે ગોપીઓ એકબીજાને ખૂણી મારી મારીને કહેવા લાગી, અરે પૂછરી શ્યામ કહાં ગયે, પૂછરી શ્યામ કહાં ગયે, લોટાજી કો પૂછરી શ્યામ કહાં ગયે. એટલે આનું નામ પડ્યું પૂછરી કા લોટા. તો આ પૂછરીના લોટાનો ભાગ વંદન કરીએ લોટાજી નામના ભક્તને, ગોપીજનોનું સ્મરણ કરીએ. આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાન કરે છે. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ,
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ,
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
અપ્સરા કુંડ ઉપર આપણી પરિક્રમા આવી. અપ્સરા બિહારીજીનું મંદિર છે, નવલ બિહારીજીનું મંદિર છે. અપ્સરા કુંડમાં સ્નાન પાન અને આચમન કર્યા. જ્યારે ઇન્દ્રના માનનું ભંગ કર્યું ત્યારે અપ્સરાઓએ અહીંયા નૃત્ય કર્યું હતું અને એટલા માટે આ અપ્સરા કુંડ અને અપ્સરા બિહારીજી દરેક સ્થાનના ઠાકોરજી જ અહીંયા દેવતા છે. વ્રજના દેવ વ્રજેશ તો છે જ, પણ પ્રત્યેક લીલા સ્થળીના પાછા એ લીલાત્મક અધિષ્ઠાતા દરેકના સ્વરૂપ ત્યાં સ્થાપિત હોય છે. એટલે અપ્સરા બિહારીજી, અપ્સરાઓએ જેમને જોઈને નૃત્ય કર્યું એ અપ્સરાઓના પ્રભુ એ ત્યાં સ્થાપિત છે. એમને વંદન કર્યા, કુંડમાં સ્નાન પાન આચમન કરી વૈષ્ણવ પ્રેમથી આગળ વધ્યા. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
શ્રીજી તુમારી શરણ. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
પરિક્રમા સુરભી કુંડ પર આવી. સુરભી ગાયને લઈને ઇન્દ્ર આવેલા અને પ્રભુને દુગ્ધાભિષેક કર્યો હતો. પ્રભુનું નામ ગોવિંદ પડ્યું ગોવિંદ કુંડમાં. અને બોલો ગોવિંદ ભગવાન તો આ સુરભી કુંડમાં મુખારવિંદ બિરાજમાન છે અને અહીંયા કહેવાય છે કે અહીંયા નિત્ય જ્યારે પણ લીલી પરિક્રમા આદિ હોય ત્યારે દર વખતે છપ્પન ભોગ આદિના મનોરથો અહીંયા થતા હોય છે.
કી
અહીંયા જેમ મુખારવિંદની જેમ અહીંયા પણ ગિરિરાજજીને સ્નાન શૃંગાર આદિ થતા હોય છે. તો આ સુરભી કુંડમાં સ્નાન પાન આચમન કરીએ. પરમાનંદ દાસજીનું આ સ્થાન છે અને પરમાનંદ દાસજીના સ્થાનમાં આપણે પરમાનંદ દાસજીને સ્મરણ કરીએ. કેવા ભગવદી પરમાનંદ દાસજી થયા. સ્વયં મહાપ્રભુજી એમના પર એવી કૃપા કરી, સ્વયં એમના ઘરે પધાર્યા અને પરમાનંદ દાસજીને સાથે વ્રજ લઈ ગયા. યહ માંગો ગોપીજન વલ્લભ માનુષ જન્મ ઓર હરિ સેવા, વ્રજ બસવો મોહે દીજે સુલભ. પરમાનંદ દાસજીના અનેકવિધ સુંદર સુંદર પદો અને કેવી કૃપા પરમાનંદ દાસજી ઉપર છે. એ પરમાનંદ દાસજીને વંદન કરીએ. ત્યાંથી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાન કરે.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ. ગોવિંદ સ્વામીની કદમખંડી આવી.
ગિરિરાજ
અનેક કદંબના વૃક્ષો છે. ગોવિંદ સ્વામીનું દ્વાર છે. અહીંયા ઠાકોરજી અને સ્વામીજીને હિંડોળે ઝુલાવ્યા હતા. બંનેને સાથે વૈષ્ણવ બ્રજભક્તોએ ઝુલાવ્યા. આ એ લીલા સ્થળી છે ગોવિંદ સ્વામીની કદમખંડી અને ગોવિંદ સ્વામીનું આ દ્વાર છે અષ્ટ સખાઓના દ્વારમાં. એટલે લીલી પરિક્રમા જ્યારે પણ કરો ત્યારે આઠે અષ્ટ સખાઓના દ્વાર આવે ત્યારે આ વૈષ્ણવોને ભગવત સ્મરણ જરૂર કરવા, એનું સ્મરણ જરૂર કરવું, કારણ કે ત્યાંના મુખિયા એ છે. કારણ કે પ્રવેશવાના આઠ જ દ્વાર છે અને આપણા બધાની મનોકામના છે કે નિત્ય લીલામાં અમારો વાસ થાય અને નિત્ય લીલાનું એ પ્રગટ ધામ ગિરિરાજજીની ભીતર છે. એ પ્રગટ રાસસ્થલી ગિરિરાજજીની ભીતર અને આઠ દ્વાર. હવે ક્યાંક કોઈ એક ભગવતીને ભગવત સ્મરણ કરો, કા સુરદાસજીની કૃપા થાય, કા પરમાનંદદાસજીની કૃપા થાય, કા નંદદાસજીની કૃપા થાય અને આપણને દ્વારમાં પ્રવેશ મળી જાય તો સદે નિત્ય લીલાની પ્રાપ્તિ થઈ જાય. એટલે અષ્ટદ્વાર જ્યારે આવે ત્યારે આ પરિક્રમા કરતી સમયે આઠમાંથી એક એક સખાનું સ્મરણ કરો. गोविंद स्वामी पर तो ऐसी कृपा ठाकुर जी की थी, साख्य भाव का दान दिया। रोज ठाकुर जी खेलने ले जाते थे और खेलने ले जाएं, दाव लेकर भागाएं ठाकुर जी और खुद दाव न दे, गोविंद स्वामी पीछे पीछे भागते। અને પેલો પ્રસંગ છે ને, સાત કાંકરી મારી. एक बार श्रृंगार कर रहे थे गुसाई जी, shreenathji बाबा का कंकरी लेकर फेंकी shreenathji, और एक दो तीन shreenathji बाबा ने सात कांकरी फेंकी गोविंद स्वामी पर। कीर्तन गा रहे थे।
गोविंद स्वामी सहन करते रहे। सातवीं कांकरी कंकरी मारी, गोविंद स्वामी गोविंद स्वामी ने हाथ में उठाई और श्री जी के सामने यूं किया और shreenathji डर गए। डर गए तो गुसाई जी ने मुखारविंद देख लिया, कहा अरे गोविंद स्वामी ये क्या? भाव तो ये बताया कि गोविंद स्वामी को पूछ रहे हैं shreenathji कि मेरे तो सात स्वरूप हैं, तुझे किसमें आ सकती है? गोविंद स्वामी ने सामने डालकर कहा, हे shreenathji बाबा, मुझे तो आपके स्वरूप में आ सकती है। अनेक अनेक भाव, अनेक अनेक प्रसंग हैं। गोविंद स्वामी पर तो ऐसी कृपा थई हुई गुसाई जी की, महाप्रभु जी की, shreenathji बाबा की, कि उन पर तो जैसे कहा गया कि उनकी लड़की आई गांव में तो भी देखते नहीं। पूछा कि पिताजी मेरे सामने क्यों नहीं देखा? कि मन एक था और shreenathji को दे दिया, दूसरा होता तो तुझ में लगाता। એક વૈષ્ણવ શોધતા શોધતા આવ્યા કે અમે સાંભળ્યું છે કે ગોવિંદ સ્વામી બહુ મોટા ભક્ત છે. એટલે સીધા ગામમાં આવ્યા ને પહેલા ગોવિંદ સ્વામી જ મળ્યા. પૂછ્યું કે તમે ગોવિંદ સ્વામીનું ઘર ઓળખો છો, ક્યાં છે? અમે તો બહુ એમની પ્રશંસા સાંભળી છે, બહુ મોટા ભગવતી, બહુ સુંદર કીર્તનો રચે છે, અમે એમને મળવા આવ્યા છે. ગોવિંદ સ્વામીને જ પૂછે છે. એટલે ગોવિંદ સ્વામી કહે કે તમે આવવામાં મોડું કરી દીધું, ગોવિંદ સ્વામી તો ક્યારના મરી ગયા છે. અને પેલા અમને તો દુઃખ થયું કે અરે આટલા મોટા ભગવતી અને એ મરી ગયા છે. અમનાર તો મનમાં એટલી આકાંક્ષા હતી કે એમને મળીને જઈશું, પણ એમને થયું કે પાછા જઈએ એના પહેલા એમના ઘરમાં કોઈ તો હશે ને, એમના ઘરે જતા તો આવી. અને શોધતા શોધતા એમના ઘરે આવ્યા, દરવાજો ખટખટાવ્યો અને જ્યાં દ્વાર ખોલ્યો તો આ ગોવિંદ સ્વામી જ સામે હતા. અરે તમે તો કહેતા હતા ગોવિંદ સ્વામી મરી ગયા છે ને તમે પોતે ગોવિંદ સ્વામી લાગો છો. એ કે તો હજી કહું છું ગોવિંદ સ્વામી તો મરી ગયા. તો કે તમે છો તો ખરા. તો ગોવિંદ સ્વામીએ કહ્યું, મેં કહ્યું ગોવિંદ સ્વામી મરી ગયા, હવે તો કેવલ ગોવિંદ દાસ અહીંયા છે. એ સ્વામિત્વ તો ક્યારનું હરાઈ ગયું, જ્યારે બ્રહ્મ સંબંધ લીધું અને સમર્પણ કર્યું છે, સ્વામિત્વ તો ત્યારે જ જતું રહ્યું, હવે તો અહીંયા ગોવિંદ દાસ રહે છે, ઠાકોરજીનો દાસ રહે છે. એવી કૃપા ગોવિંદ સ્વામી ઉપર કરી છે. અને ઘણા ઘણા એવા સુંદર પ્રસંગો એમની વાર્તા પ્રસંગમાં છે. એમને ભગવત સ્મરણ કરીએ, ગોવિંદ સ્વામીને વંદન કરીએ અને આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાન કરે. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ,
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી.
પરિક્રમા ધીમે ધીમે મુખારવિંદ તરફ આગળ વધી રહી છે. અરજી કુંડમાં સ્નાન પાન આચમન કર્યા. આગળ વલ્લભકુલનો તુલસી ક્યારો આવ્યો.
જ્યારે તમે મુખારવિંદ તરફ જાઓ ને ત્યારે ડાબા હાથે વલ્લભકુળનો તુલસી ક્યારો આવે.
જય શ્રી વલ્લભ.
વલ્લભકુળ જ્યારે લીલા કરી જાય ત્યારે ત્યાં તુલસી ક્યારો એમના નામનો બનાવવામાં આવે. અને એટલા માટે જ્યારે પરિક્રમામાં જતા હોઈએ તો આજ સુધીના પ્રાચીનથી પ્રાચીન વલ્લભકુલના ત્યાં તુલસી ક્યારા છે, એટલે ત્યાં જરૂર વંદન કરવા.
જય શ્રી વલ્લભ.
અને ત્યાં વંદન કરી વૈષ્ણવ હવે ધીરે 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 આગળ વધી રહ્યા છે મુખારવિંદ તરફ. બધાને ઉત્સુકતા shreenathji ના દર્શન કરવાની, શ્રી ગિરિરાજજીના દર્શન કરવાની.
જય શ્રી વલ્લભ.
અને ચોબાજી પણ કહે કે અરે જલ્દી કરો જલ્દી કરો, શયન કે દર્શન કો સમય હો જાએગો. અને વૈષ્ણવ પ્રેમથી ગાન કરતા કરતા આગળ વધવા લાગ્યા. ગિરિરાજ ધરણ
જય શ્રી વલ્લભ.
શ્રીજી તુમારી શરણ, ગિરિરાજ ધરણ, શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ,
જય શ્રી વલ્લભ.
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
જય શ્રી વલ્લભ.
ગિરિરાજ ધરણ, શ્રીજી તુમારી શરણ.
સારસ્વત કલ્પની લીલા છે. પ્રભુએ ગિરિરાજજીની પરિક્રમા કરી છે.
જય શ્રી વલ્લભ.
ગિરિરાજ બાવાને સુંદર અન્નકૂટ ભોગ ધરાયો છે. સમગ્ર વ્રજવાસીઓ આવીને સન્મુખ ઉભા રહ્યા, કહેવા લાગ્યા, અરે લાલન, તે તો કહ્યું આ તું પ્રગટ દેવ છે, આ તો અમારી સામે બધી સામગ્રીનો અંગીકાર કરશે, પણ આ કોઈ સામગ્રી તો ખૂટી નથી, કઈ આરોગ્ય તો છે નહીં.
જય શ્રી વલ્લભ.
ત્યારે ઠાકોરજીએ કહ્યું કે હું વિનંતી કરું અને પછી જો આરોગ્ય છે કે નહીં. અને ઠાકોરજીએ મનોમન વિનંતી કરી, હે ગિરિરાજ બાબા, આ વ્રજવાસીઓના મનોરથો પૂરા કરો. અને સહસ્ત્ર ભુજા ધારણ કરનારા શૈલોસ્મી કહી હજાર હાથવાળા ગિરિરાજ બાબા પ્રગટ થયા.
જય શ્રી વલ્લભ.
એક એક ટોકરી ઉપાડી મુખમાં મૂકવા લાગ્યા, એક એક કુલ્લડ ઉપાડી મુખમાં પધરાવા લાગ્યા, એક એક મટકી ઉપાડી મુખમાં ધરવા લાગ્યા.
જય શ્રી વલ્લભ.
વ્રજવાસીઓ ગભરાયા, આ તો અમારા માટે પ્રસાદે નહીં છોડે. ઘણા તો વ્રજવાસીઓ મટકી ઉચકીને ભાગ્યા. અને ગિરિરાજ બાબાએ પોતાનો હાથ લાંબો કર્યો, લાંબો કર્યો, લાંબો કરીને મટકી પકડીને પાછો ખેંચ્યો, મુખમાં પધરાવ્યો, મને ભોગ ધર્યો છે, બધાની સામગ્રી હું આરોગીશ.
જય શ્રી વલ્લભ.
અને હજાર ભુજાવાળા ગિરિરાજ બાબા જાણે સાક્ષાત પ્રગટ થઈ અને બધાની સામગ્રી આરોગી રહ્યા છે.
જય શ્રી વલ્લભ.
અને પ્રભુ કહે, દેખો રી હરી ભોજન ખા,
દેખો રી હરિ ભોજન ખાત, દેખો રી હરિ ભોજન ખાત.
દેખો રી હરી. જો તમારા આંખની સામે પ્રભુ ભોજન આરોગી રહ્યા છે.
સહસ્ત્ર ભુજાધર ઉત જય મત હૈ, ઇત ગોપન સો करत है बात, देखो
જય શ્રી વલ્લભ.
देखो री हरि।
री हरि भोजन खात।
अरे देखो देखो, હજારો ભુજાઓ ધારણ કરકે ગિરિરાજ બાબા આપની સામગ્રી આરોગ રહે. સખાઓ કેટલાક આવ્યા ઠાકોરજી પાસે, કારણ કે સખાઓ જોડે મંત્રણા કરી રહ્યા હતા પ્રભુ. એટલે કેટલાક સખાઓ દૂરથી જુએ, લાલનના મુખારવિંદને જુએ, ગિરિરાજજીના મુખારવિંદ જુએ, લાલનના મુખારવિંદ જુએ, ગિરિરાજજીના મુખારવિંદને જુએ. દોડતા દોડતા આવીને લાલનને કહેવા લાગ્યા, અરે લાલન, એક આશ્ચર્ય હૈ. कहा है आश्चर्य? आश्चर्य ये है कि तेरो मुखारविंद और गिरिराज जी को मुखारविंद एक सो है। प्रभु के वो मेरो ही रूप है।
ललिता कहत देख हो राधा, जो तेरे मन बात समात। धन्य सबे गोकुल के वासी, संगरहत गोकुल के तात। देखो री हरि भोजन खात।
देखो री हरि,
जयमत देख नंद सुख दीनो, अति आनंद गोकुल नर नारी।
सबको प्रसन्नता हो रही है। હા, અત્યાર સુધી તો ઇન્દ્રનો યજ્ઞ કરતા તો અગ્નિ દ્વારા ત્યાં આહુતિ જતી અને કોણ ઇન્દ્ર ક્યારે લે છે અમને તો ખબર નથી પડતી. અરે લાલા, આ નવો યજ્ઞ તે બહુ સુંદર બતાવ્યો. અરે વ્રજના દેવતા તો ગિરિરાજજી છે, જુઓ અમારી સામે આરોગે છે, પ્રગટ રૂપે આરોગે છે. અમને આનંદ થઈ રહ્યો છે કે અમારી સામગ્રી પ્રભુ અંગીકાર કરી રહ્યા છે.
सूरदास स्वामी सुख सागर, गुण आगर नागर दे तारी। देखो री हरि भोजन खात।
દેખો રી હરિ ભુક્તમ મધુરમ,
देखो री हरि भोजन खात। देखो री हरि, देखो री हरि, देखो री हरि भोजन खात।
દેખો રી હરિ. બોલો ગિરિરાજ મહારાજ કી, ગિરિરાજ મહારાજ.
आज की जय, महाराज की जय।
એવા આપણા ગિરિરાજ બાબા છે, જે આજે પણ જે વૈષ્ણવ જે ભાવથી સામગ્રી લઈને આવે એનો અંગીકાર કરે છે. અનેકવિધ લીલાઓ આની સાથે જોડાયેલી છે ગોવર્ધન યાગ સાથે. ગિરિરાજ.
ઠાકોરજીની મારા પર કૃપા છે એમ ક્યારે કહી શકાય? ભાગવત કથા સાંભળવાથી કયા પાંચ ફળની પ્રાપ્તિ થાય છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.
ઠાકોરજીએ વ્રજવાસીઓને ગોવર્ધન કેવી રીતે શીખવ્યું તથા ગિરિરાજ બાવાનો અભિષેક શેનાથી કરવો અને ભોગ ધર્યા પછી પરિક્રમા કેમ કરવામાં આવે છે, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.